હો એક જ આશા તારી રાખું મારી માતા.
अबे
અંકલ, મને ચમ ભોય નાખ્યો?
अबे गलती से हो गया, चलो उभा था, हम जाते घर।
ચલો.
લે, તારી આ સ્વાગતની તૈયારી કરવી પડશે. તમને લાગે હવામાં ફૂલ તો નાખાઈ, પણ મારો છોકરો અમેરિકા ભણીને આવે છે એટલા માટે ફૂલ નાખવાનો હી અને આ છે રોડ સુધી નાખવો હી. એના લાગુ છો કે એના કાકા એનું સ્વાગત કર્યું, મને તો આગળ સ્વાગત કરી દેવા દે. હવે તો આમ એવું સ્વાગત કરવું છે, ઢોલ ને બોલ ને બધું લાવવું છે. હવે જોવાનું ખાલી ફટફટ નાખવા દે હેડ. ફટફટ તૈયારી કરી દેવા દે હેડ. ઓ પાછી એટલી ખબર આવી જઈ. હવે આવતો છે, મને હોમો લેવા જવા દે. આ બીજો ફૂલ તો ભાવ છોકરો બા રોડ ઉપર તો નખાઈ દીધો હી. આ આટલો રહ્યો ને, હવે એના ઉપર નાખવા દે. અરે છો જ્યાં મોડા મોડા.
બોલો બોલો.
હું કહું?
હા.
મારો છોકરો અમેરિકા થી આવ્યો ને એટલે બધી દદુડીઓ વગર આવ્યો. હવે ચૌ ચૌ કર્યું પણ મારો પગે ના પડ્યો પગે.
બરોબર બરોબર.
આવો છોકરો શું કરવાનો?
એ કપાધર.
પજે પર એટલે હું લે?
પગ પકડવાનું, પગ પકડવાનું.
अच्छा अच्छा, कबड्डी कबड्डी। हाँ, मैं पगे पड़ता हूँ।
હા, પગે પડી તો. બધા બંધ કર કે લે, બંધ કર, બંધ કર.
ક્યાં પૂછ્યો?
પેલો ટોટીઓ જલી ખેતર હું ટુટુ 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 ટુટુ
અમારે વગાડવાનું હતા.
તમે નાચતા છો ઊંઝે ઊંઝે.
આ વળી કબડ્ડી કબડ્ડી કરે.
પગે પડ ગયા था मैं।
હું સ્વાગત કર્યું અને મને ટોટીઓ જલી ફૂલમાં કહે હલે યાર, હેડ તું ઘેર હેડ.
चलो।
હા, વગાડો વગાડો.
વગાડો લે, લ્યો.
ઓય, બંધ કરો.
अंकल, पहले मैं पढ़ता नहीं था तो मेरे को तुम वही बिहार थे, अब मैं पढ़ने लगा तो मेरे को तुम इतना बड़ा सिंहासन देते हैं।
અરે મારો બેટો, મારો છોકરો મને અંકલ અંકલ ક્યાં લે?
શી ખબર ઓય, કને ખબર પડે હ?
અરે ગુપચત, અંકલ એટલે હું લે?
અંકલ એટલે કાકા.
કાકા કે કી અંકલ અંકલ કીધા કર. એ તો તું અમેરિકા ભણી આવ્યો, તાર મહિને 30,000 પગાર નહીં?
30 लाख है मेरा।
30 લાખ હા?
Yes yes.
તો લે, ઓના પર થઈને તરી જાવ પર.
વગાડો વગાડો.
30 લાખ પડ્યો. લઈ જા. હા. મારો આયા તરી ગયો ત્યાં.
બંધ કરો, બંધ કરો.
હા, બરોબર બરોબર.
Black tea, black tea.
આવું કે લે આ બેક ટી?
કાળો ચા, કાળો ચા.
કાળો ચા? અલે આ તારી ચા પર ઘેર દૂધ વાળો ચા મિલેલો, પણ કહેવા નહીં કે કાળો ચા આવ્યો. તું લેતા જઈ હજી જાય. હા બેટો, આવ્યો આવ્યો નાટક ચો કરે, ચા બા પીવાનો લે આવ્યો.
કાળો ચા પીવા પાવ.
ઓહો, એ કેટલા રહ્યો પેલો
લે.
બ્લેક ટી તું હનો આલી?
લા, તમે હાલો.
બનાવે મીએ, મારો છોકરો ભણીને આવ્યો અને તું આલી આ કર.
आओ।
ऐसा नहीं?
नहीं नहीं।
लेता.
ये क्या है?
ये ब्लैक टी.
मैं तो कप में चाय पीता हूँ।
ये बड़ा कप है इंडिया का.
हाँ चलो।
पी ले. ગાડી હેડા, ગાડી હેડા, ભ્રુ ભ્રુ કરે.
હા.
નજીક આ, નજીક આ.
गरम गरम चाय।
तूने બ્લેક ટી ચા પી લીધી હે? હું કહું, અલ્યા દદુરિયા ભાઈઓ.
Yes, yes.
હા, બોલો બોલો કાકા.
તમારો પેમેન્ટ આલ દઉં, કેટલું લેવા?
યાર કાકા, પેમેન્ટમાં તો 7,000 રૂપિયા.
અલે 7,000 હોય લે?
ચમ ના હોય કાકા યાર?
લે, હું તો 2,000 આલું છું.
ના, 2,000 તો ના ચાલી યાર, ના પુહાય.
એટલે પોહાઈ જો.
ના, કશું ના પુહાય.
ફેર બોલાવશું યાર.
તમારો છોકરો યાર 3-3 લાખ રૂપિયા પગાર લઈને આવે, તમે 2-2 હજાર આવો, આવી કંજૂસ ના ચાલે.
કને ભાડ્યા? કને ભાડ્યા?
હું હાલ છે કે યાર એ રહ્યો?
આલે જો, ફોન પે માં મારા પડે ઈ વધારે નહીં. એ આ 5,000 રૂપિયા નાખી દે, બરાબર?
હા, તે નાખો. પોત નહીં યાર, એમ તો 100,000 કરી આલો, 1,000 રૂપિયા તો ઓછા કરી.
ભાઈ ભાઈ યાર, એટલા તો ઘણા થઈ ગયા યાર, 5,000 તો લે.
એટલે કાકા, હું યાર તમે કાકા આવું ના ચાલે યાર.
હા, યાર, બરોબર થાય યાર.
હા, હેડો ચલો આપડે ભાઈ.
તારા માટે કેટલો ખર્ચો કર્યો હલ્યા, તને ખબર હ? ઓય લ્યા, ઉધર.
હું?
હું કહું, અરે તાર બોસ રે ઈ કે હું કોમ કરતા હતા એ રે?
એ તો મને ખબર.
તું તો થી આવ્યો?
હું તો આમ પેલા હી આવ્યો. હા, બોસ તો એકલા આવતા હતા, હું બાઈક ઉપર બેહારી લાઈન મને.
એવું? અરે ઓલે તને ના લઈ જો કાં તો પાછા વધુ નહીં. હેડ હવે, તું જતો રે, હેડ લે, હેડ લે.
कहाँ जाने का है?
आप घर जाने का है। ये तुम्हारे स्वागत के लिए हमें पार्टी प्लॉट रखा था।
हाँ, ठीक है।
आओ, घर जाते हैं। હું કહું?
हाँ।
કેટલો પગાર રાખે લે મહિને?
3 लाख रुपए।
અલે, હમણાં 30 લાખ કહેતો હતો ને 3 લાખ ને. તું મને પેલા ભરે જી. તું તારનો માઇકલ તું બરોબર હ, પણ તું ભરે જી. એ ટોલ ચમ કરાઈ હ?
अमेरिका में 5000 रुपये होते हैं बाल कटवाने के।
બંથા કઈ ગુજરાતી બોલ કે તો પેલા બધા હતા એટલે બરોબર. હમણાં સુધી 3 મહિના મારી મોકલે તો હિન્દી બોલવા માંડ્યો. બોલ, સાચું બોલ.
અમેરિકામાં 5000 રૂપિયા બાલ કટવાના થાય છે.
5000 રૂપિયા?
હા.
તો હાલ તું ટોલ કઈને જવાનું, ટોલ કઈને આવવાનું.
हाँ।
હું કહું, અલે પકડજે આ તાર ચશ્મા બસમાં. અલે, આ ફોન આવ્યો. હા, હું વાત કરો યાર? હા, હાલ તો હાલ જ એની વાત છે ને. અલે, પેલા અમેરિકા એજન્ટ નો ફોન આવ્યો કે તું અમેરિકા તો જો જ નહીં, 3 મહિના તું રખડ્યો છો કે ને?
अमेरिका में।
હું અમેરિકા માં આવ્યો આવ્યો તો જબરું કર્યું છે. તું આ સતમાન બસમાં કાઢ અને તને અત્યારથી જ ધંધે લગાવવો પડશે. આ નાટક કરીને આવ્યો છું. કાઢ આ કાઢ. અમેરિકા અમેરિકા કરે છે. આ બધું મિલ લાલ્યા.
कहाँ जाने का?
ઓય બોલે, તું રખડી ના આવ્યો 3 મહિના, કહાં જાને કા, કહાં જાને કા. તું આટલો બોલ, હું આવું છું.
मुझे यहाँ खड़ा कर कहाँ चला गया मेरा काका?
ઓય, હું કહું આ વાત.
ये क्या लेके आ गए?
તું નવો નહીં, 3 મહિના મરી જ ગયો હી. ઓમ કહા દો, ઓમ વાત, ઓમ વાત, ઓમ વાત, ઓમ વાત.
अबे, ऐसा तो वो बैट्समैन छक्का मारता है।
અલે, તું વધારે કલર ના કર ને, તું 3 મહિના મરી ગયો હી. લે અલે બાપા રે, હવે થઈ ગયો લે આગળ. વાળો કે, વાળો કે, વાળો કે, વાળો કે, વાહ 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 વાહ, હરખું વાહ, લીધું વાર. 3 મહિના ચોક રખડીને આવ્યો છે. અલે, એમ નહીં વાળવા લ્યા. લાય, કાલ તો મેં મહેમાન બોલાયા જોવા માટે અને આવું ને આવું કરે તો શું કરવા લ્યા? તને પહેરાવાનો છે, હરખું વાર. હા, કાલ મહેમાન જોવા બોલાય ને આવું ને આવું કરે છે, શું કરવાનું? એટલે વાટે બધું ઓને મારે સોણ ભરાવું, પછી ભેંસો પાવું, એવું કામ કરાવું, તારી સુધર સાર એવું. અને પાછા કાલ મહેમાન આવવાના ને આવું ને આવું કરે તો તું જમાય ના. હું જઉં શેતન બાજુ ને, કાલ પેલા મહેમાન આવવાના ને તે ઈવાને કહી દઉં કે આવી જોઈ. હવે મને શેતન જઈને બધે પછી મહેમાનને કહું.